આ કુંડી વચ્ચે નડા, એક તો રસ્તા વચ્ચે વચ્ચે કરી છે. આ બધું ચાલ જ ના આવે છે, રસ્તા વચ્ચે વચ્ચે કુંડી કરી હે. એટલે આ કરશનજી બીજી કહેતા ને મને કે દડા બેટ દડા બેટ રમવું હે. આજ કેવું, આજ આવી જાઓ તમે તાર, તમારા જેટલા માણસો લઈને આવી જાઓ 107. મને પેલી ક્યાં ક્યાં કહેતા હતા. હાલ એકડ જાઓ મારો ખાલી. કરશનજી ક્ષેત્રમાં, એ ક્ષેત્રમાં ઓટો મારું, ક્ષેત્રમાં જ નહીં. એટલે આ હરે ક્ષેત્રમાં દેખાતા નહીં. આ એરંડાવાળા ક્ષેત્રમાં. આ કરશનજી નિંદા થાય યાર, મસ્ત છે. એરંડામાં કમાઈ જા. લે કરશનજી, લે આ સીટે નહીં લાગતા. મારા પેટ બાજુ જવું પડશે આગળ. આ એક તો ચે બાદ જી, એક તો એંડમ ને એંડમ. લે કરશનજી, લે આ ચે બાજી. મારા પેલા સીટે જવું પડશે, આ સીટે નહીં મેળવે. પણ પેલા સીટે ના. લે આ કરશનજી આ સીટે લાગતા જ નહીં. રાયડાવાળા સીટે નહીં જવા દેજો ફટોફટ. લે કરશનજી, નસીબા છે, બોલતા છે નહીં. લે કરશનજી.
બોલો ફેકુજી.
લે તમે ચે બાજુ હો યાર?
અલે આ રાયડો જોવા ગયો તો યાર.
એટલે હું તમે કઈને ઉગતો હતો.
કેમ?
તમે બે દડા બેટ દડા બેટ કરતા એટલે.
હા.
તો રમવો જ આવી જોડો, અમારા માણસો આવી જાય.
થોડો માણસો બોલાવીએ.
હા, તો જો અમારા માણસો ખબર છે ભાઈ, એક દડે હાથ રંગ કરાવવા.
બોલો ફેકુજી.
તમારે કેટલા માણસો આવશે?
મારા માણસો તો કે 4-5 આવશે. એમ કે આપણે બોલેની મીટિંગ કરો ને, એક જ બધું વિચારીએ.
હા, તો તમારે એક માણસ લાવો ને એક માણસ મારે લાવો, એ બધું નક્કી કરીએ.
સારું લેડો.
દોડો તામ બોલી આપણે.
બોલે તાર.
હા કરશનજી.
હા બોલો.
દડા બેટમાં મારા દડા રમજો બા હારા.
હા રમશી.
ભાઈ કહેતા ના કે અમે હારી યાર એટલે મને કહેતા ના પા ભાઈ.
નહીં યાર, એ યાર. તમે ના હારી જો ખાલી એટલું વાર રાખજો.
કરશનજી.
બોલો ફેકુજી.
માણસો ઢાળો છો, મોસમ બેહો.
હા બે હોલો.
તમારે એક માણસને બોલાવડો તાર.
કરો કીએ.
હા.
હા એમાં બે હોલો.
આમાં બેહો તમે, તમારે એક માણસ બોલાવડો.
હલા ફેકુજી, ફોન આવે તો ફોન કરીએ.
ફોન કરો. હાલો હા.
ખુલી ગયો.
ફોન કરો.
હેલો.
બોલો.
કેટલા હતા?
આ ક્ષેત્રમાં હતો.
તમે બોરે આવજો, કોમ હતું.
શું કામ હતું?
થોડું કોમ આવે નહીં.
કોમનું નામ તો હશે કે?
મેચની પેલી મીટિંગ રાખવાની હતી.
હા, મેચ નહીં રાખવાની છે?
હા હા.
મેચ તો આપણે યાર ફેવરેટ છે.
તે આવો હળો તમે બોરે.
એ હા.
એ હારું.
યા કરશનજી મેચ રાશી છે, બોર પર બોલાયા છે. પછી મકા જવાન છે, ચો દેખાતા છે નહીં. ક્રિકેટ તો આપણે ફેવરેટ છે. કઈ બાજુ જવાનું છે? હા, પેલા બેઠા. હે કરશનજી, શું કહો?
એટલે આવો આવો. આપણે ફેંકુજી ફેંક કાલે.
ચારે ક્રિકેટ ચાર રમવાનું છે? એવું એમ?
હવે ફેંકુજી એટલે ઉઠાવવા માણસ આવી યાર.
બોલો. અમે ટીમ કોની છે?
અમે ટીના ફેંકુજી એવાની જ છે યાર.
હું કયો?
એવું એમ?
મારે હું આપણો માણસ બોલાવું.
વાણી વાણી પીછો.
ના બસ પાણી નહીં પીવું.
હલો, કેટલા હતા?
હા બોલો. ઘેર.
તો આપણે કરશનજી બોલ જોયો?
ઓવે.
હા, તો એ આવજો, થોડું કોમ હતું તમારું.
હા આવું હડો.
એ હાલો, અરે મારે આવા મને હું તો ગયો, ચેવું રહ્યું ગયો?
બસ સારું છે.
સારું ને? તો કાલ આપણે મેચ કયા ટાઈમે રાખશું?
ચારે ક્રિકેટ ચે ટાઈમે છે? ચેવો રાઉન્ડ છે? પહેલો છે, બીજો છે, ત્રીજો છે?
બીજો.
બીજો હે ને?
હમ.
તો 1, 1.5, 2 વાગશે ને?
એ ટાઈમ થાય.
હા તો વાંધો નહીં, આવી જાઓ.
હા, તો મારે એક માણસ આવવા એટલે એ આવે, નક્કી કરીએ બધું.
હા.
તાઈ કરશનજીનો ફોન આવ્યો તો દારૂ કોક કોમ લાગે છે. એ તો જતા હું શું કોમ છે?
હા કરશનજી, પણ મેચ છે ને 100 100 જણા રાખશું.
બોલો ફેંકુજી. સો સો જણા.
કરશનજી ફેકુજી બધા શું કરો લે?
એટલે આવો, બેહો બેહો.
બોલો.
એટલે હું કહેતો ખબર, આપણે કાલ મેચ રાખવાની છે.
હા. હા હેડો, જો આપણે તૈયાર જ છે ને.
એટલે આ મારે અહીંયા માણસો લાવી 100 7 જણા અને આપણે 100 7 જણા, કાલે મેચ.
હા. હા તે હેડો. હા તે આવી જાવ.
તો આપણે એક આગળને બોલાવવા પડશે અંદર વચ્ચે બે ટીમોના.
હા.
હું ફોન કરું યાર.
હા આગળ બોલો.
હલો,
હલો.
એટલે આગેવાન, આપણા કરશનજીનો બોલ જોયો?
હા. હા.
તમે કરશનજી બોલ તમે હાલ આવવાના તો કોમ હતું એટલે.
આવું હેડો.
એ હાલો.
આજ તો સારું ફેકુજીએ કીધું કે મેચ રાખીએ કોઈ કઈ પૂછું હેડો. હા ફેકુજી.
હા હા,
હા કરશનજી.
હા
હા હા.
આવો આગળ.
હા, પતાવો પતાવો. બેહો બેહો બેહો.
બેહો બેહો.
તો મેચ રાખવાનું કીધું તું.
હા, મેચ રાખી એટલે તમારે બે વચ્ચે રાખવાની બે ટીમોના.
હા તે
તમે કહી દો કે આઉટ કે નો આઉટ, એ તમે બોલો.
સારું, એ તો હું બોલ દે 50 રાખવાની.
હવે ટાઈમ રાખો, બપોરે રાખો 1-1.5ના ગાળા.
હા તે રાખી દઈએ હેડો.
તમે આવી જાઓ ને તો
હવે
હા, બોલો બોલો.
આપણે કશી કરો.
કોઈ આપણે મેચ વળી ફાઈનલ.
ફાઇનલ ને?
આવો.
અમાર ફાઇનલ.
ભલાજી, આપણે બોલો શું કરવું?
આપણે ફાઇનલ, પણ ઇન્ડિયા ના જોવો બધું.
તો બેન નહીં ચાલો.
હા, અહીંયા નહીં ચાલે.
આપણે એમ્પાયર નું રાખશું.
હું નહીં આગેવાન.
એટલે આ આગેવાન તો બેઠા છીએ એમ્પાયરમાં તો.
આગેવાન બેઠા છીએ આપણે.
યાર, આગેવાન
આગેવાન, હા, ઓન આગેવાન એટલે ચાલે. એમ્પાયર બોલો ને તો કહી દી બે ટીમ.
તો આપણે આગેવાન રાખો.
પણ જો પૈસા પૈસા ખાવાની અંદર પછી તમે પેલા ટીમના પૈસા નહીં ખાવાના.
સારું, એ તો વ્યવહારની વાત હે.
હા.
તો આપણે ફાઇનલ કરવી ને?
હા, ફાઇનલ.
ફાઇનલ ને?
ફાઇનલ ફાઇનલ.
તો કાલ કહી દો ને, 1-1.5ના ગાળામાં મેચ આવી જાય, બધા હાજર થઈ જજો.
હા.
હા, ચાલો ચાલો ચાલો, આવશો.
4-5 જણા.
આપણે ચાલો 4-5 જણા.
હા, ત્યાં પૂછ.
તો 4-5 જણા જ. તો આપણે કરો કે કાલ 1-1.5ના ગાળામાં મળીએ.
હા, રોડ.
હળો તાન, આપણે ઘેર ઘેર જઈએ, હળો તાન.
લડો તાન.
હેડો.
હળો તાન બધા. ભલાજી, તમે ઘેર ના જતા, તમારું કોમ હે. પણ સાઈડમાં સમજી આવો.
હા, આગેવાન.
હા, બોલો.
શું કહો? કાલ 50,000 રૂપિયા આલું, વંચા પૂરું કરજો.
ભલાજી.
હા, બોલો બોલો.
હું તમને કહેતો ખબર હે? તમે યાદ પેલા એક દોડ છોડ્યો તમે કરશન ન્યાય?
ઓ.
હા, દોડ પર નાખ્યા.
ઓ.
એટલે આપણે તમે દડો એવો છોડ્યો ને તો એના બત્રી વાળા જોઈએ ભાઈ.
પાડવાના જ થી ગમે કશે નહીં મારે.
હવે તમે સો તો ડાબો ને દડો જો સોળો એના બત્રી પડવા જોઈએ.
ઓ. જબરજસ્ત. બત્રી બત્રી પાડી.
હું દડો નાખે દડો એટલે એનું શબ્દ કરી નાખું.
હા. વાંધો નહીં.
અને હું કહીશું આપણે કહો ને કાલે 1 વાગે હું તમને ફોન કરી.
હા. હા.
એ કમ્પ્લીટ આવી જજો.
હા, ફોન કરી દેજો.
તો હું ફોન કરી.
હા.
આ મારું 500 પાટણ, હા.